ભરૂચ જિલ્લા કલેક્ટરને ભરૂચ જિલ્લાની આંગણવાડી કાર્યકર બહેનોએ આવેદનપત્ર આપીને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના લઘુત્તમ વેતન અંગેના હુકમનું પાલન કરવા માટે રાજ્ય સરકારને રજૂઆત કરી હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને હાઈકોર્ટના કાયમી ગણવા તેમજ તે મુજબનું વેતન ચૂકવવાની માંગણીઓના મુદ્દે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ રાગિણીબેન પરમારની આગેવાની હેઠળ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ ભારે સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી સમગ્ર સંકુલ ગજવ્યું હતું. આંગણવાડી કાર્યકર બહેનો, હેલ્પર બહેનો દ્વારા મહિલા અને બાળ વિકાસ મંત્રીને સંબોધેલા આવેદનપત્રમાં જિલ્લા કલેક્ટરને પાઠવી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટ તેમજ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવા તથા આંગણવાડી વર્કર, હેલ્પર વર્ગ 3 અને 4ના નોકરિયાત પાર્ટ ટાઈમ વર્કર નહીં પરંતુ રેગ્યુલર વર્કર હોવાનું ઠરાવેલ છે, ત્યારે તેમને ચૂકવાતા લઘુત્તમ વેતન અંગે નિર્ણય કરવા બાબતે રજૂઆત કરી આગામી દિવસોમાં જો આ માંગણીઓ પૂર્ણ ન થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાનું રાગીણીબેને જણાવ્યું હતું.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર છે. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું. તારીખ 25 અને 26ના રોજ સમગ્ર ગુજરાતની અંદર આવેદનપત્રો અપાયા છે અને આજે અમે ભરૂચમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવેલા છે. અને અમારું ખાસ તો આજે સરકારને વિનંતી એ જ છે કે અત્યારે હાલમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે આદેશ કરેલો છે સરકારને કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંનેને કે 6 મહિનાની અંદર ગમે તે કમિટી બનાવીને નિર્ણય લો અને આંગણવાડી બહેનોને અત્યારે જે વેતન મળે છે તે સાવ નજીવું છે અને અત્યારની મોંઘવારી પ્રમાણે બહેનોને વેતન મળતું નથી. અને બીજું કે બહેનોની કામગીરી પણ એટલી બધી છે, એના માટે સરકારી કર્મચારી ગણો આંગણવાડી બહેનોને. અને બીજું કે એમને કાયમી દરજ્જો આપો. વર્ગ 3 અને 4ના જે સરકારી કર્મચારીઓ છે એમને જે લાભ અને બધા ફાયદા મળે છે તે જ આંગણવાડી બહેનોને પણ કાયમી કરી એમને પણ લાભ બધા મળવા જોઈએ. આટલી નાની નાની બાબતોમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે આ બધું અવલોકન કરીને સરકારને કીધું છે કે 6 મહિનાની અંદર કમિટી બનાવી અને આ બહેનોનો નિર્ણય કરી લેવો જોઈએ. કેમ કે નાની નાની બાબતો, હું તો એવું કહું છું કે સરકારને અત્યાર સુધીમાં કોઈ દેખાય જ નથી. આંગણવાડીનું બેન નાનું નાનું આટલું બધું કામ કરે છે પણ તે દેખાયું નથી, પરંતુ નામદાર ગુજરાત હાઈકોર્ટે નાની નાની બહેનોનું આ બધું નાનું નાનું કામ બધું અવલોકન બધું જ કરીને અને પછી બધું બહેનોની કામગીરી જોઈ છે અને ત્યાર પછી રાજ્ય સરકાર અને કર્મચારી રાજ્ય આપણે એમને જે સરકારી કર્મચારી ગણવાનો છે તેમના માટેનો.